માળીયા હાટીના સતીઆઈ માતાજીના મંદિર દ્વારા નાની 650 કુંવારીકાને લેવડાવી પ્રસાદી. માળીયા હાટીના સતીઆઈ માતાજી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વખતે મંમાઈ યુવક મંડળ તેમજ મહિલા મંડળ દ્વારા મોટી સંખ્યામાં ગોયણીને પ્રસાદી લેવડાવી હતી. વરસાદ જેવું વાતાવરણ હોવા છતાં મોટી સંખ્યામાં દીકરીઓએ પ્રસાદી લેવા હાજરી આપી હતી અને બપોર બાદ સતીઆઈ મંદિર ખાતે સત્યનારાયણ કથાનું પણ આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉદાર હાથે દાતાશ્રીઓએ દાન આપવામાં આવ્યું હતું તો ખરા હૃદયપૂર્વક મંમાઈ યુવક મંડળ તેમજ મહિલા મંડળ દ્વારા આભાર માન્યો હતો. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ, માળિયા હાટીના. આજ રોજ દર વર્ષની માફક લોહાણા મહાજન મંડીમાં જીવતી જાગતી જ્યોત અને શ્રદ્ધાનું પ્રતીક એવા સત્યાઈ માતાજીના સાનિધ્યમાં ગોયણી રાખવામાં આવે છે. 650 ગોયણી રાખવામાં આવે છે અને સર્વેના સહયોગથી આ કરેલ ગોયણી ખૂબ જ આવકારદાયક છે, આશીર્વાદરૂપ છે અને આજે નાની નાની બાળાઓ અસંખ્ય આ પ્રસાદીનો લાભ લઈ રહી છે. તો જે આ દાતાઓએ દાન આપ્યું છે એનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ સેવાઓ કરે છે, સેવા કરનારને પણ ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક અભિનંદન કરવામાં આવે છે અને વંદન કરવામાં આવે છે. આ શ્રેષ્ઠ કાર્ય કરવા માટે સર્વે આયોજકોનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક અભિનંદન અને વંદન કરવામાં આવે છે અને આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ ખૂબ સારું અને દર વર્ષે આ કાર્ય કરવામાં આવે છે એ માટે સર્વેનો, દાતાઓનો, સંયોજકનો, સહયોગીનો અને આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. અને આમ આ કાર્ય ખૂબ સફળતા સારું થાય છે, જેના આશીર્વાદ ખૂબ આ વિસ્તારને મળે છે.
પ્રવીણભાઈ ખોડા, પ્રમુખ શ્રી લોહાણા મહાજન માળિયા હાટીના. આજ રોજ લોહાણા મહાજનવાડી ખાતે સત્યાઈ મંદિરના કાર્યકરો દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. નાની નાની 650 બાળાઓને અહીં જમવા બેસાડીને એક ઉત્સવ કરવામાં આવેલ છે. આ ઉત્સવ વર્ષો વર્ષ 22 વર્ષથી થાય છે અને લોહાણા મહાજન આ માટે કોઈ ભાડું ચાર્જ કરતું નથી. હું પ્રવીણભાઈ ખોડા આ તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા પ્રોગ્રામો દર વર્ષે કરતા રહે એવા આશીર્વાદ આપું છું. અને વધારામાં એના તરફથી એક જાહેરાત કરવાની મને કહેવામાં આવી છે, એ કરું છું કે આજ રોજ સાંજે સત્યનારાયણની કથા રાખવામાં આવેલી છે, તો સૌ સેવાભાવીઓ પધારવા હાર્દિક નિમંત્રણ છે.